માટે વિકટ સમસ્યા. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિકોને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નવાપુરા કાછલા ગામની સ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી યથાવત છે અને અનેક સરપંચો અને ધારાસભ્યોની ચૂંટણી પછી પણ અહીંના લોકો વિકાસથી વંચિત છે. રસ્તાઓની ખરાબ પરિસ્થિતિના કારણે જો કોઈ વ્યક્તિ અચાનક બીમાર પડે તો તેને ખાટલા પર ઉચકી ખેતરના કાચા રસ્તે લઈ જવો પડે છે, જે ગામ માટે શરમજનક અને ખતરનાક પરિસ્થિતિ છે. ગ્રામજનો વર્ષોથી આ રોડ રસ્તાની વંચિત સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે, છતાં સ્થાનિક તંત્ર, ગ્રામ પંચાયત અને લગતા વળગતા તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ જ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. છોટાઉદેપુર જિલ્લાને એ ગ્રેડમાં સામેલ કરાતા હવે વિસ્તારને પૂરતા ગ્રાન્ટ મળવાની આશા છે. તંત્રે વચન આપ્યું છે કે જિલ્લાના કોઈપણ ગામને વિકાસથી વંચિત નહીં રાખવામાં આવે, તેમ છતાં કદવાલ ગામમાં હજુ સુધી કોઈ રસ્તા કે પાણીની યોજનાની શરૂઆત થઈ નથી. કદવાલના કાછલા ગામમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ નલ સે જલ યોજનાનો ગ્રામજનોને લાભ ન મળતા લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે અને જો ટૂંક જ સમયમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલન કરવાની શક્યતા છે. ગ્રામજનોની માંગ છે કે તંત્ર તાત્કાલિક રસ્તા, પાણી અને અન્ય પાયાની સુવિધાઓ માટે નક્કર કાર્યવાહી કરે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, કદવાલ, પાવીજેતપુર.
નામ રાજુભાઈ બારિયા ચંદ્રસિંહ, રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા. અમારે આટલી તકલીફ છે, કારણ કે મરણ થયું હોય કે પછી કોઈ બી સુરક્ષા કે મરણ થયું હોય એને પણ કોઈ બીજાના ખેતરમાં લઈને લઈ જવા માટે આવે. અમારે આટલા બધા સરપંચો, ઘણા સરપંચો ચૂંટાયા, પણ અત્યાર સુધી કોઈ રસ્તાની કે કોઈ જાતની સુવિધા નથી. તો પાણી અથવા વત્તા કોઈ બી પણ સરકારી કોઈ જાતની સુવિધા નથી. એટલે અમારે એટલી માગણી કરી છે અમે કે રસ્તો અમારો જે સુધી અમારા ઘરથી કાઢો, પણ રસ્તે એવું બધા ઉલ્લેખ આવે છે કે બધા ઊંધા છતાં ઉલ્લેખ આવે છે. સરપંચ અત્યારે હાલના સરપંચ ચાલુ છે, એ સરપંચ પણ એવું કહેવા માગે છે કે અત્યારે તમે સહમતિ આપો એમ. અમે સહમતિ લાવ્યા છે તોય છતાં પણ આ બધા આ રીતના નાટક કરીને બધા 5 વર્ષની અંદર બધા વિતાઈ દેશે. આવી આવી રીતે અમે 20 વર્ષ નીકળ્યા છે, પણ કોઈ જાતની અત્યારે એ નથી સુવિધા.
શું નામ છે તમારું?
મારું નામ રાજુભાઈ ચંદ્રસિંહ બારિયા.
અમારે છે સાહેબ, એક મારી ઉંમર થઈ છે, લગભગ 60એક વર્ષની ઉંમર છે, ત્યાં સુધી આ લોકો અમારે કંઈ સરપંચો કે ધારાસભ્યો કે ઘણા બધા આવે છે, પણ કોઈ અમારી સંભાળ લેતા નથી. અને ત્યાંથી હવે રસ્તા નથી, પાણીની સવલત નથી, અને 100 લાખનો લઈને જવો હોય તો અમારે ખેતરથી ઊંચકી લઈને જવાનું. અને કોઈ પણ સમય મરણ પ્રસંગનો હોય તો અમારા સાધનો કઈ રીતે આવે અને લોકો કઈ રીતે આવે એ તપાસ કરવા હોય તો તમારે તપાસ કરી દો, લોકોના ગાળો ખાઈ ખાઈને અમારે આવવું પડે છે.
રસ્તાની તકલીફ છે અને આજે અમારે દાદી ગુજરી ગયેલા તો બેસનું હતું, પણ પબ્લિક 1 કિલોમીટર સાધન વાહન મૂકીને અહીંયા પ્રસંગમાં આવીને બેઠા, પણ કોતેડાની ધેડ અહીંયા રસ્તો હોય તો પબ્લિક ઘરે ગાડી લઈને આવે ને. કેવી રીતના તઈ રસ્તામાં વગર પબ્લિક હેરાન થાય છે. આજે માણસ ઘર, અમારું ઘર હેરાન થતું થતું સગાવાલા પણ હેરાન થઈ રહ્યા છે.
એટલા માટે સરકારને જાણ કરીએ છે કે અમારો રસ્તો જોઈએ અને પાણીનો સુવિધા જોઈએ. બસ અમારે એ જ જોઈએ છે. અમારે બે તકલીફ, અમારે ઢોર વાસણ કે બાળ બચ્ચાને સ્કૂલ બાલ મંદિર જવાની એ અમારે સુવિધા જોઈએ. રસ્તાની પણ સવલત અમારે જોઈએ. રસ્તા વગર જાય કેવી રીતના બાળકો મૂકવા? ખેતરોમાં એક રસ્તા જતા હોય તો બૈરાએ મૂકવા જાય ને છોકરાને, નહીં તો જાય કઈથી?
શું નામ છે બેન તમારું?
સંગીતા.
બે બાજુ કોતર.
રસ્તો જ નથી અને કોતેડામાં કેવી રીતે રહેવાનું? સોરો તો નહીં જાય બધું.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે તમારે?
60 વર્ષ. હા, 60 વર્ષથી રસ્તો બંધ છે.
કયું ગામ છે આ તમારું?
નવાપુરા, કાસલા ફરિયા.